હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? છે મજામાં મજામાં જ રહેવાની. તો મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો કેમ છો? તો મિત્રો એક ભાઈ તો બહુ મોટી કમેન્ટ કરી કહેવાય, જબરી કમેન્ટ કહેવાય. તમે કોમેન્ટ બતાડો, તમે પહેલાં વાંચો મિત્રો. તો મિત્રો વીસ નંગ ડાય માછલા, ઓહો મિત્રો વીસ નંગ ડાય માછલા અમારે પણ નથી આવતા મિત્રો, કારક કારક જ આવે. પણ તમે માંગ કરી છે તો તમારી માંગ પૂરી થાય, પૂરી થશે અવશ્ય ગમે તેવા. જો ડાય માછલા બતાડી નહીં હતી તો ડાય ડોળા કાઢી બતાડી બતાડી અને હું નવી નવી માછલા બતાડી મિત્રો. તો વિડીયોમાં જોતા રહેજો ને ગંડોલી જાણતા રહેજો. તો મિત્રો વીસ નંગ ડાય માછલા, તો ડાય આવે છે, લાંબી બહુ આવે, મોટી બહુ આવે. તો વીસ નંગ કેવી રીતે મારે બતાડવા, જાળમાં આવી જાય તો થાય, બાકી ન આવે તો મિત્રો ન આવે ડાય માછલા. તો એ બધી છે, એવું બધું હોય. તો ડિમાન્ડ તો હું પૂરી કરતો રહેતો હોય ને પૂરી કરું જ છું. તો હમણાં ભાઈ પંદર જણ પહેલાં ઘણા બધા કોમેન્ટ કરી કે ઝાડ મૂકે એવા વિડીયો બનાવો બનાવો ભાઈ, માછલા બતાવો. તો હું બધાની ડિમાન્ડ પછી પૂરી કરતો રહું છું. તો વિડીયોમાં પણ કંટ્રોલ બિના રહેજો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો મિત્રો જો અમે નાનું તો વાઘ બન્યો હતો, આ માઇલી છે દરિયામાં જઈએ. તમને આની પહેલાંનો બ્લોગ જોયો છે એમાં ખબર છે. પછી તો આ ગીરો બાંધ્યો તો એમ ગીરો છે. અને અહીંયા જો ગળીઓમાં ઘાંસે પહેર્યો, અહીંયા પહેર્યો છે. તો નાખો છો ને તમે વાઘો.
હવે મૂકીએ છીએ કાકા આવે તો.
હમ અહીં તો હાવ કાંટો છે પાસે, તો કંઈક આવે તો જઈ કા તો નાખો ગળીને. મિત્રો તમને એમ લાગતું છે અહીંયા કેમ ઘાંચી ન પહેરવું, કારણ કે અહીંયા માયલી છે તો ખોટું હું ઘાંચી પહેરવું. તો માયલી કેવી છે જો, કેમ પણ માયલી છે મસ્તીની મિત્રો. તો જવા દઈએ, તો કંઈક આવે તો થાય કા.
હા, કાકા આવશે જ ને આમાં.
હમ હમ જો માયલી તો તરે છે, જો તળિયે વીજ આવી હોય ફેમિલી માયલી.
મૂકીએ છીએ.
હા હવે ગઈ તો જો તળિયે વીજી છે માયલી. તો જવા જો જવા જો, હાવ બધું બીજું જ જવા જો. તો જવા દે છે. જો ઘણા કઈ હસલ આવે
તો આવે છે કાકા, આવતું હોય છે હો.
હે તો એ ઘડીક વાર રહેવા દેવાનું છે મિત્રો, એ આપણે ખેંચવા નથી.
સલ આવે છે.
તો એ ઘડીક વાર રહેવા દેવાનું છે કા. તો કઈ આવે છે
કાકા આંચકા આવે છે હો ભાઈ, જોરદાર.
હે?
હા, શું છો કાકા, આવે છે હો ભાઈ.
તો ખેંચો ખેંચો તો કંઈક આવે છે એમ.
હા, જો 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 જો, આવ્યો ખાગો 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 છે ખાગો.
મારી તો એમ મારી કઈ નહીં. ઓ my God મિત્રો ખાગી આવી, ખાગો ખાગો ખાગો.
લે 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 લે, ખાગો આવ્યો લા.
તો તો આવ્યો ખાગો, આવ્યો ખાગો આવ્યો. તો ફાઇનલી મિત્રો ખાગો આવી ગયો. તો જીવતો જીવતો તો જો જીવે છે ને હે,
જીવે છે લા. જો જો,
તો જો જીવે છે. જો યુટ્યુબ ફેમિલી તો કાઢી લો ખાઈ ગામાં.
હા, એ ગામમાં લાવો ખાગો, આમ ભગાવી ગયો.
હમ એ જો
હાલો
તો અહીં જો ખાગો લો, અને કે કંટુ લીધો જીવે છે હિંગાળો દો. કેમ પણ યુટ્યુબ ફેમિલી આવ્યો કે પણ જો જો ભાવ ઘણી પરવે છે, કારણ કે હવે પાહી એક પાહી એક બે આવી જાય તો શાક થઈ જાય. કા કા
પાછી એક લાગી.
હમ નાખો પાવ નાખો. આજકાલ તો ઓલા ખરે તો તરત નાખા ભેગો આવી ગયો. આજકાલ થોડીક વાર લાગશે એવું લાગે છે. તો આવી ગઈ ગળી. આ ગળી તો ખોટી છે, એમાં તો કઈ આવતું નહીં હો પાવ. તો કેમ પણ અહીં ખાઈશું આવી ગયું પાવ. તો કેમ પણ જવા દેશે. તો જો યુટ્યુબ ફેમિલી, તો જો જવા દેશે હવે, જવા જતો પાવ. તો જો દોરવાનું ચાલુ છે હવે. તો આપણે હસલ લઈ ગયો કંઈક આવે તો, પણ આમાં કઈ કાંઈ લાગતું તો નથી હોય યુટ્યુબ ફેમિલી. કેમ લાગે આજકાલ કાંઈ આવી છે કે નહીં આવે?
હા, હજી કાંઈ આવતું ને હસલ કાંઈ આવતો ને.
હમ
હમ
તો જો દોરે છે તો અમારે બધા તો કાંઈ આવ્યું, કાંઈ હસલ આવ્યો?
આવતું ને કાંઈ
હમ તો મિત્રો હવે હિંગાળે આવે તેવો તમને બતાડીએ પાંચ મિનિટ પછી. હવે કેટલી વાર લાગી તો નહીં ખબર, હવે દોરવું પડશે ઘણું. તો કેમ પણ તો મિત્રો ત્યાં સુધી તમે નજારો જોવો જોવો કેટલી અમે પાણીથી જો એન્કર થોડાક હશે, એટલે કે ઓલા પણ લંગર કરી ના ઓલા પણ જો તણા પણ દેખાય છે, તો એનાથી અમે ઘણા ઊંડા છીએ. ઓલા પણ જરા કાંઠો કાંઠોની ફાઇનલ અહીં મદદ દોરે છે. જો તો કાંઈ હસલ આવે
હસલ, હજી કાંઈ આવતું
નહીં, કાંઈ આવતો આવ્યું કઈ
હજી તો કાંઈ આવ્યું ને ભાઈ,
કાંઈ નહીં આવ્યું મિત્રો, એ કાંઈ નહીં આવ્યું. કેમ લાગે કાંઈક આવી છે કે નહીં આવે? તો ઓલા ખરા તો આ ગળી નાખી એટલે તરત ખાગો આવી ગયો. તો આજકાલ કેમ નહીં આવ્યો તો એ કાંઈ ખબર નહીં. આવ્યું કઈ?
હજી કાંઈ આવ્યું ને ભાઈ.
કાંઈ આવ્યું નહીં.
આ વરસાદના આગાહી જ્યાં લાગે.
હા
આ કાંઠામાં આપણે પીડ્યા વધારે.
હમ
આગાહી છે એટલે કે અમે દરિયામાં આગા નો જઈ. આગાહી છે એટલે અમે આખા દરિયામાં તો જઈ ન શકીએ.
હમ હા હો.
કેમ કાઢવા આવ્યા? આ કેમ કાઢવા આવ્યા કાંઠામાં.
હમ હમ
કાંઈ હજી તો કાંઈ આવ્યું નહીં.
તો તો મિત્રો કાંઠામાં પણ શાક આવી જાય ક્યારેક ક્યારેક. તો હિંગાળો પણ એક આવી ગયો છે, હું તમને આગળ બતાડી. તો આજકાલ આવી છે તો થાય ને કામ તો કળ અને હસોડું ને એવું બધું આવે, પણ એવું આજકાલ કાંઈ આવ્યું નહીં. ટોળરા પણ આવે, પણ એ મિત્રો ટોળરા પણ આવ્યા નથી હજી. તો ટોળરાની તો એ ઘણી વાર છે. તો દોરે છે મદદ, તો મદદતા ભાઈ દોરે છે. તો કેમ પણ તો જો આ ખાવું એવું કંઈક આવ્યું છે. તો જો આ તો આવી તો ગઈ છે. પેલા તો કાંટા પણ ભાંગવાના બાકી છે ફેમિલી. તો કાંટા નગર પાછા વાગી જાય તો એ તો કેમ પણ. તો કેવા છે મોટા મોટા કાંટા હિંગાળી છે, કિલ્લાની એવી છે. તો કેમ પણ આવી કંઈક ખાગો કેવાય, આવી ખાગા મચ્છી તો આવી ગઈ છે. જો કેમ પણ આવી છે.
હવે સારું, બે ત્રણ ગળે આગી લાગે હજી કાકા, હસલ આવે છે ઝીણો ઝીણો.
હસલ આવે છે હે ધીરે ધીરે.
બે ત્રણ ગળે છે.
હે ખેંચો ખેંચો તો જોઈએ.
થોડો થોડો હસલ આવે છે.
હું એવું ઊભો થઈ ગયો મિત્રો, કંઈક આવે છે એવું લાગે છે. હવે હું હોય ખબર નહીં, બાકી કંઈક છે ખરું. એ મિત્રો આસકલી આવી, આસકલી આવી ગઈ મિત્રો. આમ જો એલા એ આસકલી આવી ગઈ. તો જો તમે એકવાર એ યુટ્યુબ ફેમિલી, ઓહો હો, આસકલી આવી ગઈ. તો તો જો આ ગળીમાં આ માછલીમાં નહીં આવતી, પણ આમાં અહીંયા આવે છે, તો કાઢી લ્યો. તો જો તો કેમ પણ આસકલી આવી ગઈ એવું લાગે છે. અને આવી ગઈ એવું લાગે નહીં, પણ આવી પણ ગઈ. અહીં મૂકી જાય અહીંયા. તો જો કેવી છે. આ તો હાવ નાની એમથી છે, ઓલા કરતા છે નાની છે, પણ આ જો જીવે તો હાવ તાજા તાજી હિંગળ્યું છે. જો યુટ્યુબ ફેમિલી હે કેમ પણ તો એક નંબર. તો પાણી આવે દે છે ગળ્યું હવે. જો તો આજકાલ કંઈક આવે તો કા
કાંઠામાં સુઈસ્યા ભાઈ આજકાલ ખાઈ ગયા કાંઈ છે, કાંઈ આવતું તો છે નહીં.
હમ મિત્રો આ અડધી કલાકથી બોલ કરીએ, આ હિંગળી અડધી કલાક થઈ ગઈ પછી આવી.
ઠાગા આવતા ને
જુઓ તો કા હવે મને લાગતું નહીં કંઈક આવે એમ.
કાંઈ આવતું તો છે નહીં, કાંઈ છે નહીં. ઘાસી નહીં ભાઈ, હવે હું તો ડૂકી ગયો હવે કાંઠામાં કાંઈ છે નહીં. આ વાવાઝોડું કેટલું છે, બહાર માલ વી ગયા તો બધું શાક થઈ ગયું છે.
હમ.
બે ખાગી આવી છે હવે ઉપાડી લઈશ, કાંઈ આવ્યું છે નહીં.
હમ
જો
આ માહિલીમાં તો મિત્રો કાંઈ આવ્યું નહીં, નકર કંઈક મોટું બતાડે તો મોટો ખાગો એવું જો, પણ કાંઈ ન આવ્યું ત્યાં.
આ ખાગી જીવે છે જો.
હા ખાગી તો જીવે છે, જીવતા હોય તો જીવે જ તી, તો કાંઈક મરી તો ન જાય. તો કેમ પણ એ યુટ્યુબ ફેમિલી પણ યુટ્યુબ ફેમિલી એમ તો એ ખાગી આવી એક નંબર આવી છે ને બે આવી છે જુઓ તો કેમ પણ. અને મિત્રો આ આજકાલ ભાઈ પેલ કરી છે તો દોરવાની, તો પેલ એટલા માટે કરી તો કારણ કે આમ ખબર નહોતી એમને ખાગ્યું આવે એમ. તો મધાભાઈ તો હજી ઊભા હે, ઊભા રહીને એ છે તો હજી ઊભા રહી. એ તમારે એ ખાગી મારવી
એને મારે હવે તો આમાં કાંઈ આવતું નથી બહુ.
મિત્રો તમને હાથું ન લાગે, બે કલાક તો અમે બળ કરીએ ખાગી આટલું. આમ જો પણ અમે અહીંયા આવ્યા ને તેઓના અમે અહીંયા આવી ગયા કેટલા આઠ વાગે આવી ગયા અને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? અત્યારે દસ ને આડત્રીસ મિનિટ થઈ, એટલે મતલબ મેં બે કલાક થઈ છે એ હા.
એક કલાક થઈ આમાં એક
એક ધારે બે કલાકમાં બે ખાઈ કલાકે એક ખાગી ભાઈ હતી.
ખાગી બધી
અને વાવાઝોડું હતું હમણાં, એટલે કે પવન આવે ને અડધી કલાક કલાક પવન રહે પાછો વયો જાય. તો પાછો વરસાદ એવો આવે તો અને વાદળા પણ થઈ ગયા. જો વાદળાનું બળ વધારે થઈ ગયું યુટ્યુબ ફેમિલી જો કેમ પણ.